હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એના માટે મેં આ પોણો કપ મગની મોગર દાળ લીધી છે, એટલે છોડા વગરની દાળ, પોણો કપ રવો અને અડધાથી પણ ઓછા પૌવા. હવે આને આપણે સારી રીતે ધોઈ કાઢવાનો છે. સારી રીતે ધોવાઈ જાય પછી આને આપણે અડધાથી પોણો કલાક પલાળી રાખવાનું છે. તો આને પલાળવા માટે મૂકી દઈએ. પોણો કલાક પછી હવે આને આપણે પીસી લેવાનું છે. તો એક આવી રીતે મિક્સર જાર લઈને આનું બધું પાણી કાઢી લેવાનું અને આની અંદર પીસી લેવાનું છે. હવે આમાંથી આપણે બધું પાણી કાઢી લીધું છે અને આ જારની અંદર હવે આને એડ કરી દઈશું. એની અંદર એ જ બાઉલ, પોણો બાઉલ જેટલું આપણે દહીં એડ કરીશું અને હવે આને એકદમ સરસ પીસી લેવાનું છે. ઢોકળાનું બેટર આપણું સરસ પીસાઈ ગયું છે, તેને બાઉલમાં લઈ લઈશું. હવે આને ઢાંકીને આપણે ફરી 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. આપણે આની અંદર બીજા મસાલા કરી દઈશું. તો 1/8 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલો અજમો આપણે હાથેથી આવો મસળીને એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું લગભગ 1 ટીસ્પૂન જેટલું, 1.5 ટીસ્પૂન જેટલા આદુ અને મરચાંની પેસ્ટ, અને 1.5 ટીસ્પૂન જેટલું સિંગતેલ. હવે આને બધાને આપણે એક વખત સરસ મિક્સ કરી લેવાનું. હવે આમાંથી આપણે થોડુંક બેટર એક થાળી થાય એટલું એક થોડુંક કાઢી લઈશું. હવે જ્યારે જે થાળીમાં ઢોકળા મૂકવાના હોય એટલા બેટરની અંદર જ આપણે અંદર ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. હવે 1/4 ટીસ્પૂન જેટલું આપણે ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને એને હલાવી લઈશું. હવે ઢોકળા મૂકવા માટે પહેલેથી સ્ટીમરને મેં પ્રીહીટ કરવા મૂકી દીધું હતું. એ ગરમ થઈ ગયું છે, આપણી થાળી પણ થઈ ગઈ છે. તો એની અંદર હવે આ બેટર આપણે એડ કરી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને 10 મિનિટ માટે એને થવા દઈશું. 10 મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લેવાનું છે. જો આપણા ઢોકળા થઈ ગયા છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. ઢોકળા ઠંડા થોડા થઈ ગયા છે, તો એમાં આપણે કટ લગાવી દઈશું. તમને જો ઢોકળા થોડા ખાટા ખાવા હોય તો જ્યારે આપણે ઈનો એડ કરીએ બેટરમાં ત્યારે એની સાથે અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ પણ એડ કરી દેવાનો. હવે આની ઉપર આપણે વઘાર રેડી દઈશું. હવે વઘાર માટે આવી રીતે મેં એક વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને એની અંદર 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે, તો એની અંદર 1 નંગ મરચું અને 8થી 10 લીમડીના પાન એડ કરીશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. હવે આ વઘારને આપણે આની ઉપર રેડી દેવાનો છે.
અને લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. તો ગરમા ગરમ મગની દાળના ઢોકળા આપણા તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.